હા હે માચ ભૂ પીવો ભૂ.
યસ યસ, પાણી પીવું છે.
મારો દીકરો ડાયો ને ભલે. કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું રસપ્રદ જીવનના એક નવા બ્લોગમાં. તો આજે ફુલેકું કાઢવાનું છે જોરદાર અને જાવી છે અત્યારે ત્યાંથી ઠેઠ આપણા ઘર લગીનું ફુલેકું કાઢવાનું છે. તૈયાર બૈયાર થયો ત્યાં વળી આપણને સવારી મળી ગઈ છે, નકર હાલીને જવું પડે. બૂટ બૂટ શું કેવું છે તમારું?
જમવા કેમ ન આવે?
જમવા રીંગણાનું શાક ને રોટલો ભાવે નહીં ને આપણને યાર.
ખીચડી કઢી બહુ મસ્ત.
ખીચડી કરી પણ ડાન્સ કરવો હોય અને ડાન્સ કર
ખીચડી કઢી ન ખવાય એમ.
હે નહીં, ડાન્સ કરો તો પછી ઓલો આટી બાટી ચડે ને એમ. પછી રાત્રે મોડેથી ખાવા જાશું અમે તુલસી હોટલે. ગાંઠિયા ખાવા જવાના છે, આઈસ્ક્રીમ ખાવાનું છે, ગળું પકડાઈ ગયું છે ને હારવાર દવાઈ લેવાની છે, એટલે એવું આયોજન છે આજનું. છે નહીં ભાઈ દવા, પણ મારે ગળું પકડાઈ ગયું છે એનું, છીક શરૂ થઈ ગઈ. તો મિત્રો હું ને ઢીંગલી જાય છે ઘોડી જોવા માટે અમે બે, બરોબર. ડીજે છે એટલે બહુ અવાજ નહીં આવતો હોય, થોડુંક જોરથી બોલવું પડે છે અમારે. હાલો ઘોડી જોવા જ આવી અમે બે. જો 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 આઠ હા જો કેવી છે ઘોડી છે ને, જો કેમ કરે. હા હજી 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 એકવાર. નુકરી નસલની કાઠિયાવાડી શ્રેષ્ઠ ઘોડી, નોર્મલ હાઈટની, સરસ મજાની જોરદાર છે. સારી એવી પટાવેલી છે ઘોડીને, ઈશારા આંગળીના ઈશારા ઓલું કરે એવી જો છે.
આ ગીત સારું આવે એટલે ડાન્સ કરવાનો છે. ગીત સારું આવે એટલે બધાને ડાન્સ કરાવવાનો છે.
લેતો હોય સંગીતા બાને લેતો હોય.
હે માચ કરવી પડશે. હાલો,
એ આમ લઈને આવો એની
આમ ઊંચું રાખ ની એલા, માથા ઉપર રાખ. હા
હવે ડાન્સ કરતા હતા, ડાન્સ કરતા હતા.
હા, હવે હવે પાછું કરવાનું કે પૂરું?
મેં થોડો પીધો ને જાજો છેડો જાવું જોઈએ, ગાડી અહીંયા પડી
હે, હજી પાછું જવાનું કઈ કે ડાન્સ કરતા એ હવે ડાન્સ કરતા કરતા કરો આમને ડાન્સ કરતા કરતા તો વાંધો નહીં.
નહીં ડાન્સ
પછી રાત્રે જ આવી સાવરકુંડલા આઈસ્ક્રીમ ખાવા સીધી. હે હે પણ એવું આઈસ્ક્રીમ કોઈ દી નહીં ખાધું હોય.
કઈ ગયા ટાઈટ
બોલો તમે એટલી ટાઢ ભાઈ,
એમાં શું થાય પછી સ્વાદ નો આવે. એક તો એક બાજુ ટાઈટ વાતી હોય.
એ તો આમ કરીને બેવું ને ટાઢ એની વાત ને શોટી ગઈ તો. હા, વરાજાને અંદર લઈ લેજો આવે ત્યારે. જો મિત્રો, આપણા ઘરે આવી ગયા છે બધા. ભૂ પીવો, ભૂ
યસ યસ, પાણી પીવું છે.
ભૂ પીવો. આજે તમને ભૂ બહુ મીઠું લાગશે, ધૂળનું મોઢ. હે બોલ ને બુરા, ગીત ગાવાનું આવે કે કઈ? હે મારો દીકરો ડાયો ને હસી મજાક તો હાલા રાખે થોડું. જો મિત્રો, સરસ મજાની ચા બની રહી છે અહીંયા અને બધા લોકો આવી ગયા છે, પાણી પાણી પી લીધું છે. અને જો અહીંયા બધા બેઠા છે, જો તમને દેખાડું, જો કેમેરામેન ફોટોગ્રાફી કરે છે ને લોકો બધા અહીંયા બેઠા છે. જો સરસ મજાના અમે કોલ્ડ ડ્રિંકની વ્યવસ્થા કરેલી છે હોટલમાં. હા હવે આવ્યો તો ખરા, થોડો ઘણો આવ્યો. થઈ ગયું હોય રેન્ડમલી કામ કરતા આપણે થઈ જાય છે. એ ઉતાવળ રાખજો.
ઉતાવળ નહીં થાય.
હે થઈ ગયું? હાલો,
એને બેને બોલાય.
મારે તો બ્લોગ શરૂ છે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એમ નહીં, હું જાઉં છું.
ચાલો.
આપણે બે બાજુથી હગા થાય છે હો. આ ફુવા છે, આ ફુવા.
કીના હમણાં હારે જ ડાન્સ કરતા. તો મિત્રો ફૂલ તો મિત્રો ફુલેકું વહી ગયું છે, અવાજ બેહી ગયો છે, મજા બગડી જવા જેવી થઈ ગઈ છે. હવે જવાના છે તુલસી હોટલ. આ આપી દીધી વિપુલ બાપાને. તુલસીએ ખાવા જવું છે, થોડુંક ખાઈ નાખ્યું ને તો સારી નીંદર આવે, સવારે કાંઈ ઉપાધિ નહીં, સમજ્યા તમે? ચાલો હમણાં જઈએ, ગાડીની ચાવી સામે પડી છે, હમણાં જાશું ખાવા એક નંબર. તો મિત્રો આવી ગયા છે તુલસી હોટલે ડાયરેક્ટ. વચ્ચે તો કાંઈ બ્લોક કર્યો નતો, થાકી ગયા છે એટલે ગાંઠિયા બાઠિયા ખાઈને જમાવટ કરવાની છે. એટલે સવારે ડાયરેક્ટ ઉઠીને છે ને ત્યાં જઈને જ આપણે નાસ્તો કરવી, સમજ્યા? અને આજે કોલ્ડ ડ્રિંક નથી પીવાની, ચા બા પીને. અહીંયા જો કાકા ભાઈ, જો અસલી નોટું લાગે. હા એલા જો અહીંયા રહી, અહીંયા રહી, જો નોટોનું કલેક્શન છે હો ભાઈ. જો મિત્રો ગાંઠિયા બને છે જોરદાર, ગરમા ગરમ. આપણે લાસ્ટ ટાઈમ આપણે આવ્યા ત્યારે બસેથી ઉતરીને ડાયરેક્ટ આવ્યા હતા, અત્યારે પાછી ફૂલ ભૂખ લાગી છે એટલે આવી ગયા છે. મંચુરિયન તો મળ્યું નથી આપણને, હવે પૂરું થઈ ગયું છે તો. હા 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 હું તો બસમાંથી ઉતર્યો ને પાંચ વાગે, હે ધનજી આવ્યો તો લેવા, મેં કીધું હાલો, ત્યાં તો કઈ ખાધું ન હોય, મેં જામી ગઈ. મેં ત્રણસો રૂપિયાના ખાધા, એના ગાંઠિયા જ મજા આવે સમજ્યા ખાવાની. તેતાલીસો વીસનું આવી ગયું છે, સુડતાલીસ લીટર ડીઝલ. હવે નહીં જરૂર પડે પુરાવાની.